Surendranagar જિલ્લામાં ચાલતી ખનીજ ચોરી પર લગામ લગાવવાનો પ્રયાસ તંત્ર દ્વારા કરવામાં આવ્યો, જેમાં ચોટીલા પ્રાંત અધિકારીએ જ થાન અને મૂડી સાથે ચોટીલાના સમગ્ર વિસ્તારોમાંથી વીસ દિવસમાં અગિયાર કરોડની ખનીજ ચોરી ઝડપી પાડી. વીસ દિવસમાં ગેરકાયદેસર કાર્બોસેલ વહન કરતા ચાલીસ ડમ્પરોને જપ્ત કર્યા. ગેરકાયદેસર થતી સાદી રેતી, ગેરકાયદેસર કાર્બોસેલના ખોદકામ પર દરોડા પાડ્યા અને અગિયાર કરોડનો મુદ્દામાલ જપ્ત કર્યો.
અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની કચેરી દ્વારા છેલ્લા વીસથી પચીસ દિવસની અંદર જુદા જુદા વિસ્તારોની અંદર ખાણ ખનીજની જે ચોરી કરવામાં આવે છે તે ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. આ કાર્યવાહી દરમિયાન જે ગેરકાયદેસર અનધિકૃત ખનીજનું વહન, સ્ટોરેજ અને ટ્રાન્સપોર્ટેશન કરે છે તેવા ઈસમો સામે પગલાં લીધેલ છે. એમાં કુલ ચાળીસ છે ટ્રક ડમ્પર છે જપ્ત કરવામાં આવેલા છે, આઠ મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવેલા છે.